એ સરા.
એટલે કોઈ દેખાતું નહીં.
દારૂ તો હાલે લે મને.
એ ખબર.
મારા હા દારૂ ફૂલ થઈ ગયા લે ને.
કડક લાગે.
ફૂલ કરી નાખ્યો હું. એ તારું તો કીધો હો કીધો. આ હા, શંકરિયા ખાવું પડશે તો.
ફરાર થઈ જઈએ ત્રણ દાડા.
સો.
ગોમ છોડીને નાહી જઈએ.
અને આ ઘરવાળો કે મારા આરામ કરે છે નહીં, ઘેર જવું નહીં, કેમ કઈ જાવ?
ઘેર તો ના જવાય.
ના, ઘેર તો જવું પડશે. અરે ભાઈ, આપણો છે.
આપણું.
બસ હું ચાલે ને.
હું ચલાવી લઉં.
અરે તું ભય છે મને તું.
ના ના, હું ચલાવી લઉં.
અલે એ તું લે.
બેજો. બેસી જો કે.
બોલે કે ભોળા રાખી લે. અલ્યા એ સોરી ના અલ્યા.
અલે, શું થયું?
અલ્યા, તના નહીં આવડતું લે. ઊભો કર, ઊભો કર, ઊભો કર. એમ હું આપણે તું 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 તું.
હા, તું આ.
દેખાતું નહીં કોઈ.
એટલે ચલાવો હરખું.
અરે ભાઈ, તું છે ને.
હરખું ચલાવો કે યાર, ચમ હેડતું નહીં?
બાઈક તો આમ થાય છે.
અરે ઓબો.
આપણું મિલ ને ભાઈ, મિલ નહીં. પકડજે હા.
હા હા.
હા, એટલે પકડજે હા.
હા હા. હાથ વીરીને ઊભો કરો.
એ તું આ કરે.
આ બધો. એટલે ચમ?
અરે ઊભો કરે, મને ઊભો કર.
ફૂલ થઈ ગયો.
થઈ ગયો. પૈસા તો જે.
હા, પૈસા.
પેલા આલેલા.
દારૂ પી ગયા.
હિસાબ તો લાવો.
દારૂ પી લે, પૈસા નહીં ના આવે કશી.
તમ?
દારૂ પી ગયા.
તો દારૂ પીધો.
આ તો બધા દારૂ પી ગયા આવવાના પૈસા.
હા.
આવવાના પૈસા દારૂ પી ગયા તો.
એટલે બેઠા છો કે?
ઉસલ્યા.
આટલા કરો.
બોલ, શું છે?
ગીત ગાવું પડશે.
હા.
મોબાઈલ સીધો.
ઉઠાય, ગીત ઉઠાવીએ.
શંકર ન શેતર્યો, માધુ ન શેતર્યો, એનો મેં દારૂડો પીધો રે.
હા. હા. હા.
પેલા હું ટર્બો ચલાવતો હતો.
ચોકણ?
અંબાજીના ભોખરા ઉપર.
ઓ, તો તું જૂનો ડ્રાઈવર લે ને?
ના, જૂનો ડ્રાઈવર. ખીણમાં પડ્યો તો ખીણમાં બહાર નીકળ્યો હતો.
તે હેડિંગ ચડતો હતો કે ટાયરમાં ચડતો હતો?
ટર્બામાં કૂદકો માર્યો હતો.
ચોકણ પડે છે?
ખીણમાં.
ઓહો, તે હાજર હાજર આવ્યો ભાઈ એનો આવ્યો?
કશું થયું નતું.
ઓ, તો તું દારૂ પીવા આપું જતો હોય છે તાર.
દારૂ પીવા આબુ જ જવું.
ઓ, તે મારા લઈને લેતા આવીએ.
લાયો તો પણ પતી ગયો.
ઓ.
બેઠા તો કે યાર.
ઓ, બેઠું નહીં થવાતું લ્યા.
ચમ નહીં થવાનું? મને ઊંઘ આવે.
એટલે ફૂલ થઈ ગયું હું. ઉઠલે કે પેલો હમણાં આવશે તો મેં બેરે પાડશે લે.
કોણ?
આ પેલો શંકરીયો.
યા શંકરિયો પાહો?
એટલે હવારે તો એના જોડે તો પેલું કર્યું છે એ.
પૈસા ને?
સનાજી, હું ટ્રેક્ટર લઈને અમદાવાદ જવાનું છું.
તમે ચિંતા ના કરશો.
કેમ?
હું તમારા પાછળ પાછળ સાયકલ લઈને આવ્યો.
મારે છે એવું લેવા લે.
અલે આ ખાપરો ઝવેરી એવું કરે?
અલ્યા શું
શું કરો લે?
બેઠા છીએ.
આવો આવો આવો, સુઈ જાઓ.
તે ચમ પીન બેઠા હો?
અરે આજ તો ખરાબ થઈ જવાય એવું કરે.
હા, બીજો કોઈ ધંધા નહીં કુ બેવાન?
ના.
ના, આ પીધો.
ચોથી પીએ લે?
ફૂલ થઈ ગયા. આ જાતા પેલા સાહેબ.
તમે મજૂરી જતા કુ?
ના ના.
તાન
મજૂરી તો જ જતા, મજૂરી તો અમે કરીએ છીએ, કઈ નહીં કરતા.
કોઈનું ગળું કાપ્યું કુ?
હા, ગળો કાપી ગયો ને.
હા.
એવું?
મજૂરી કરાતી છે.
કોઈક મુર્ગો હાથમાં આવ્યો લાગે પાવ.
મજૂરી કરીને કદી નહીં કરાય કોઈ નહીં.
તે હવે સોજક દારૂ બારૂ તો પીવો પણ.
પૈસા આવે છે શું કા છોડ દે?
દારૂ પીવો પૈસા આવે?
હા.
હોવે.
આ હારું, દારૂ પીવો પૈસા આવે.
હા, પૈસા આવી જાય.
હા, તે હવે ઘેર નહીં હેડવાનું?
હવે જવું છે.
ઘેર જ જવું.
હા, તો હેડો હવે ઘેર. ઓય ના બે જવાય.
હવે જવું જ છે ને યાર.
આવો જોડો.
અરે આવું કર્યું છોકરા?
કોઈ ને ગલ્લે બેઠો તો બોલો.
અને શું છે શંકરજી?
એ તો પેલા વાડિયાવાળા ખેતરમાં જઈ ઝાડવા વાયા ને તે પોણી પાવા.
હમ હમ અમારે થોડું કોમ હતું, એમ જી આવું.
હા.
અરે શંકરજી, શું કરો હો?
અરે આવો શિવજી, આવો આવો.
હવ, શું કરતા હતા?
આ ઝાડને પોણી પોણી પાતો હતો યાર.
એવું, હું ગલ્લા જઈને આવ્યો, તાન છોકરો બેઠો તો ગલ્લા પર, કે એ ખેતરમાં આવ્યો.
હોવે. એવું? હા, તો શું હવે તો છોકરાને બેહાડી દો.
બરાબર. શું ચાલે કયો?
બસ શાંતિ જાઓ.
શું કરે છોકરો? શું કરે?
છોકરો આપણો ગલ્લો સંભાળે અને બધું હું શેતીનો સંભાળું યાર.
ભણવાનું પતી ગયું?
હા, ભણવાનું છોડી દીધું એને.
બરાબર. એક જગ્યાએ સંબંધ સારો હતો તો મૂકું લાઈન વાત કરી આવું, વળી મેળ આવે તો.
મારા છોકરાની વાત કરો?
હા,
છોકરાનો તો સંબંધ થઈ ગયો ચાંદનો યાર.
કોને કરાયો?
ખબર નહીં કોઈ યાર. આપણા રોણું જીન્સ ના જઈએ યાર.
ના, મને ખબર નહીં. આપણા રોહનજી ને સંજી રહી ગયો ને?
હોવ, પાકું થઈ ગયું એકદમ.
બરાબર, પાકું થઈ ગયું.
હો, તે મહિના પછી પહેણાવાનું હોય યાર.
મહેમાન આવી જાય એમ?
બધી વાત થઈ ગઈ હવે કમ્પ્લીટ.
બધી વાત થઈ જાય. બરાબર બરાબર. તે કેવું હાલવા મેળવામાં કોઈ?
હાલવા મિલવામાં તો કેવું હતું ખબર?
હમ.
હવે અત્યારે હગા તો થતા નહીં, ખબર ને તમને?
હા, એ તો સજ.
25 રૂપિયા ટેકો તો માગે જ છે કે નહીં?
હા હા.
તે 1.5 લાખ રૂપિયા હાલવાના.
1.5 લાખ રૂપિયા હાલવાના?
ત્યાં હું તારે યાર.
લ્યા, તારું ભલું થાય તારું. 1.5 લાખ રૂપિયા માજ્યા લાગે. અરે હિંમત જલસા નહીં કરતા. અરે શંકરજીને આવું જણાવવું પડશે મારે. તે પૂરા હાલ દીધા પૈસા?
લાખ હાલે યાર, 50 બાકી હે.
લાખ હાલ દીધા એમ?
ઓહો,
અને મહેમાનને હાલ દીધા ને?
આપી દીધી. એ મને ખબર નહીં એમને આપ્યા કે નહીં, બરાબર?
એવું,
પણ આપણે તો જે મોરવાઈ એમને જ ઓળખવા પડે કે યાર.
એટલે મહેમાન કરતા વાત નહીં થઈ.
ના, એ વાત નહીં થઈ.
અરે તમે ફોન કરીને પૂછી જોજો ભાઈ મહેમાનને.
પૂછી ના ના, પોકી જ ગયા હોય યાર. મોણા બે યાર, જદર મોણસ હે યાર.
એટલે મને હમણાં થોડા ભેગા થયા હતા રસ્તામાં, પીને ઊંઘ્યા હતા બે બે, એટલે.
હા, ના ના, એ તો ચો પીવા હે યાર.
ના ના, પી ગયા હતા. એટલે મૂકું પૈસા તમારા કદાચ જલસા કર્યા હોય એવું લાગતું હતું મને તો.
ફોન કરીને પૂછું તા ને હગન.
હા, તમે પૂછી જુઓ. ના શંકરજી, ફોન તમે કરીને પૂછી જોજો.
હા બોલો. જવું?
ઓ મારે થોડું કોમ છે. હો, જે હોય સમાચાર આપજો પછી મને.
હા, જાઓ તાણ. હા હા, હમણાં ફોન કરું વળી.
હો, ફોન કરજો મને પછી.
કશો એ સારું.
હો, હા તો.
લે સારું, ફોન કરવા દે મને તો ખબર પડે. હલો, માધુજી બોલ્યા? શંકરજી બોલું. કેવું ચાલે? અને લગ્નનું ખરીદી બરીદી ચાલે કે નહીં ચાલે? બરાબર. અને પેલા મોરવાઈના 1.5 લાખની વાત થઈ હતી, પણ લાખ રૂપિયા આલ્યા, તમને ખબર તો હોય ને? એટલે હું વાત કરો હોય યાર તમે બી.
તમને ખબર જ નહીં વાત નહીં? એટલે મને તો પસીનો છૂટાઈ દીધો તમે તો યાર. એમ કરો, હજે મારે તો આવજો તમે. હોવ, તમે આવો હજે, હાલો. એ વાત કરો હે યાર, મુહૂર્ત કઢાવવાની તારીખો નજીક આવી છે ને તમને ખબર નહીં એટલે યાર. હા, તમે હજે ભેગા થાવ, હેળો. હા હેળો, હાલ તો મારું કોઈ કહેવું નહીં, બરાબર? તાપ તાપ થઈ ગયો યાર, તમે કોઈ પૈસા પહોંચ્યા નહીં એટલે યાર. હા, અરે ઉપાધિ કરી હ. માધુજી આવે તો કોઈ પૂછો. હારું, લાખ રૂપિયા રોકડા લે હ અને ભાઈ કે પૈસા આલે નહીં, હારું કોક કરવું પડશે. અમારે શીખર કેટલા રહ્યા મને તો ખબર પડતી નહીં કોઈ.
શંકરજી, બોલો, શું કરો?
આવો આવો માધુજી, આવો. આ બેઠા છે અહીંયા. કોઈ વાતની તમને અરે ખબર જ નથી?
ના યાર, હું જાણતો જ નહીં અમે કોઈ. હું થયું કયો?
એટલે આ મોરવાઈના રૂપિયા 1.5 લાખ નક્કી કર્યા હ, એમાં લાખ તો રોકડા મેં ક્યાં સાલ દીધા હે યાર.
હા, આ વાત તો હું જાણતો જ નહીં, મને કોઈને કરી નહીં, મને કરી નહીં યાર, અને તમે વાત ના કરી મને આવી તો.
તો મેં કીધું મોરવાઈ તમને કીધી હશે યાર.
ના રે ના, હું જાણતો જ નહીં અમે કોઈ.
બોલો વાહ, સારું, આ તો શું કરવાનું કોઈ હેડો આવવાનું.
તમે બારોબાર કૂટી હો, મને ખબર પડવા દીધી નહીં તો હું શું કરું કયો?
હા, પણ મને હવે મને તો યાર મેં વાત જ એ રીતે નહીં કરતો, મારું સમજવાનું હું યાર. એટલે મેં તો લાખ રૂપિયા દીધા,
નકર પૈસા બાબતે મારે વાત જ નહીં થઈ ને કપૂ દીવાનો અંગાત કોઈ
મારા છેતરી ગયા.
તો જેતરી જ જાય યાર. તમે તાર અંધારામાં અંધારા મને રાખ્યો
કોક કરવું તો પડશે કે નહીં વાનું યાર.
હોવ જ ને તાન.
શિવાજીને ફોન કરું, શિવાજી મને કહેતા હતા.
હા, તો ઈવન કરો, ઈવન બોલાવો.
વાત સાચી શિવાજી. હલો, હા શિવાજી, શંકરજી બોલું. કેટલા હતા? એમ કરો તમે નિહાળ આગળ આવો આપણો, બરાબર? શાળા આગળ અમે અહીંયા અમારે કોમ હતું, આપણે તો જવું હો. આવો છો ને? એ હારું, હેડો તા તમે નીકળો, અમે નીકળીએ. હેડો માથુજીને બે જણ, બરાબર? એ હારું, નીકળો, હેડો.
કીધું આવે ને રે, લે હળો.
હા હા, એટલે 100% આવશે અંદર, એમને જ ભાડ્યા હે યાર. એટલે હેડજો, સારું કોક કરવું પડશે, આ તો પૈસાની વાત છે યાર.
હા, લે હળો. કેટલા રહ્યા શિવજી તો કે હું જોયા હતા ને?
આવતા જ હશે હવે યાર.
હે,
હોય યાર, શિવાજી કીધું હે ને આવવાનું એટલે યાર.
બરોબર. હજુ સુધી આયા નહીં આપણે આટલા તો પૂરા કીધું.
હોવે હોવે, પણ આવતા જ હશે હવે, તૈયારી જ છે.
બોલો શંકરજી.
હા હાલ્યો, આવો.
હા હા,
એટલે હવે તમે કહેતા હતા ને પેલા હમણાં જોયા હતા એમના.
ઓહો, લ્યો હાલો.
લે હેડો હેડો.
અરે ઓય ઊંઝા તા.
તો હા યાર, આના બાઈક તો હારું મારું હોય યાર.
તમારું?
તાણ હું.
તો એવું કરે બાઈક?
બાઈકની મને ખબર નહીં, પણ આ તો રોણુજીને બાઈક આલી તું મેં.
તમે આ લીધું?
તાણ હું યાર.
અરે આ તમે બાઈક નો પૈસા જબર વેચાણો હતા.
એટલે આ હારા મોણ જોઈને આલી તું યાર.
આટલામાં દસી ચોક જુઓ તમે.
તપાસ કરવી પડશે.
આ પેલા હુઈ રે, પેલા હુઈ રે હજુ.
ઓ તપાસ કરો.
તપાસ તો ઊંઘે નહીં.
કોઈ થાચા તમે હેડો ને. જોક જોક, આ ઈવાનું ભલું થાય, ઈવાનું જોક.
ચંપલમાં ટેકાણો નહીં હોય આમ તો.
એ ઉઠ ઉઠ,
ઓય, ઉઠો ઉઠો
ઉઠો લે,
કોણ હે?
ઉઠો.
ઉઠો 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 ઉઠો.
શિવાજી મને કહેતા હતા તો હું કદી શિવાજીનું મોની ને મેં કીધું મોણા દારૂડિયા ના હોય યાર.
ઓ આવા સગડી આવો.
આ તો તમે તો ફોને નહીં લે લગી રે.
અરે આ થોડો લઈ લીધો.
હું ટોટો લઈ લીધો તો સાહેબ.
રોણજી, પૈસા ચાના હાલવાના?
પૈસા તો નહીં આવવા જોઈએ.
પૈસા હાલવાનું કરો ને કેસ કરવું કાયદેસર યાર.
અરે યાર, કેસ નહીં કરો.
કેસ નહીં કરવો, પૈસા આપણે એક ચાન્સ હાલ લઈએ.
એ તમારી જવાબદારી હોય તો યાર.
ના હાલશો ભાઈ, પાછા હાલશો.
પૈસા આલશું.
પૈસા આલી છે ને.
જે વધ્યા છે ને ઓભળો, જે વધ્યા છે એ પાછા હાલો, અને વાપરે હોય એ બોલો કેટલા ટાઈમમાં હાલશો?
કેમ કે આ માણસ ઉપર મને ભરોસો જ નહીં લગી રે યાર.
જે હોય સાચો વાયદો કરજો, નકર હરે ગણતા થઈ જાઓ.
હા છો બોલો ને કે બધું હાલ કેસ કરવા જવું બોલો.
શું કરશે ભાઈ?
એક કામ કરો, અઠવાડિયાનો વાયદો કરો, પછી તો હાલવાય આપણે.
બરોબર, અઠવાડિયાને કહી દઈએ પછી વખત ફરતા.
હાવ હાવ હાવ, એવું કહી દે.
હા, શિવજી દેવજી બધા.
હાવ.
હા હા, તો શિવાજી, અમે હવે તો બીજા પૈસા અઠવાડિયે આલી દઈએ.
નક્કી?
ના.
બીજી વખત આવું નહીં કરવાનું?
ના, હવે નહીં કરીએ.
હા તો બરાબર.
હા.
લ્યો શંકરજી, અઠવાડિયામાં હાલ દે.
તમે હોય એટલે અમે મૌન રાખીએ, બરાબર તમારું.
ના એ તો હું લેવડાયો પૈસા.
બરોબર.
અને આજ કોઈ કદી ગોમમાં આવું કરતા નહીં, ઘરમાં ને ઘરમાં બધું એવું કીધું.
હા.
લોકોને વેટા કરવાનો ધંધો કર્યો હતો. લેડો.